આ તકિયાને વાંધો હું હે ઘરમાં?
અલા, આને ઘરમાં મેનમાં મેન વાંધો કાંઈક એવો છે, તારા ગગાને જોઈશે વહુ.
હું જોઈ હાને?
જોઈ વહુ.
આ વહુ જેવડો હે.
અલા, જેવડાનું ન હોય, છોકરે વેણ કર્યું છે હવે.
લા, હજી ઝીંકો હે.
હે અલા.
આની ઉંમર ઘટે હે.
ઝીંકો નથી તો વર ખાઈ ગયો છે આ.
હા, આમ નામ રે તો આખા ઘરને ખાઈ જાય.
એ વીરા, કાંઈ કરવાનું થતું નથી.
કા કેમ?
દીકરો ઘરમાં કામ કરતો નથી, વાડીએ જાતો નથી, 10 10 જણાથી બાપ આઈને બોલા લઈને ફરે.
હા, હાસુ ભાઈ.
આને હે ને 10 વર્ષ ખમાડવો.
હા.
કેટલા વર્ષ?
કેટલા?
10 વર્ષ લગડ વહુના આણા તેડવા જવાનું નામ જ ન લેતો.
10 વરસ?
હા.
હા, 10 વરસ ખમાડો ત્યાં હું ગુજરી જાઉં.
હા ભાઈ, હશે હશે, હવે છોકરું છે ભાઈ.
પણ ઘડીક મૂંગો નથી રહેતો માથારો.
અરે ભગરા, ઘડીક મૂંગો રે ને. ઘડીક મૂંગો રે.
એ વીરા.
હા હા ભાઈ.
હા ભાઈ, જો વણ કપાસ કઈ થયું નથી.
એમલા મોડાઈ જેવું છે.
કોણ થોડુંક મોડાઈ જેવું છે.
હા.
માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી.
હાવ નબળું બેઠું એલા.
ઓણકું છોકરાને ખમાડ દે.
હા.
પોર કાંઈક મેં પાણી ને મોલ પાણી હારા ખાહે.
હા.
પોર કાંઈક થોડો જાજો વિચાર કરશું.
પણ પોર પાછો હમો જોજે હો તું.
ખાલી ઓણકું ખમાડ દે.
એ નકર પોર આનો આ ડખો એલા, પાછો ઊભો રે તું, પોર પાછો હમો જોજે.
પોર કાંઈક વિચારશે.
હા હા ભાઈ, તારો ભાઈ પછી પછી ગામનો પટેલ માણા.
હા, ખબર.
એ આ છોકરો નાના મોટો મારા ભેગો થયો.
હાસુ.
મારા એમાં ખૂટી ખૂટી સંસ્કાર ભર્યા.
એટલે તાર ડખા ઊભા થાય.
હોમાં એક હાવજ મારો ગગલો. એને કાકાનું કયું બધુંય કરે.
હા.
હા ભાઈ, એક વરસ નહીં, તું કહેતો હોય તો 2 વરસ ખમાડી દઉં.
એટલે ભાઈ ઓણકું ખમાડ દે ઘણું.
કાંઈ વાંધો નહીં, હાલ. એક વરસ મુદલ તારે ખમાડવો છે. સારું.
સારું બધું એવું.
હા ભાઈ.
હા.
તારા બાપાનું થોડું થોડું એવું કહેવાનું થાય છે.
હું કહેવાનું થાય?
આ વરસ પાણી મોડું છે.
હા.
એ કપામાં કઈ વૈરું નથી, માંડવીમાં પાલા સિવાય કઈ વૈધું નથી.
હવે આણાને અને પાલાને હું લેવા દેવા?
તારું તો હોય એને
વૈષ્ણવ વૈષ્ણવ પાલો ક્યાં આવ્યો?
તારું તો હોય એને જ લેવા દેવા છે.
નહીં, જો કાકા, તમે મારી વહુના આણા તેડી આવો.
હા.
તો જ હા, નકર ના.
અલા એ મારા બાપ, માની જાને.
નહીં કાકા.
હા ભાઈ.
હા.
આ તારો કાકો પછી પછી ગામનો પટેલ માણા, પરગણાની માલિકો બધે હું વાંધા વૈસકા પાર પાડવા જાવ. તારા બાપ પાસે મોટી મોટી વાત કરીને આવ્યો હોય, તું માનતો નથી. આ વાત લઈને તારા બાપ પાસે જાવ તો મારી આબરૂ હું? પછી પછી ગામનો પટેલ માણા.
તમારી આબરૂ હું તો પછી આણા નો તેડી આવો.
અલા, આબરૂનો સવાલ છે, માની જા.
પણ મારે જિંદગીનો સવાલ.
છે.
જિંદગીના દીકરા કહું છું, સમજી જાને.
નહીં સમજુ.
એલા માની જા.
નહીં માનું.
સમજી જા.
નહીં સમજુ. ઓ ઓ સુકુંગા નહીં.
આ મારો દીકરો પુષ્પા તું જોઈ એવો લાગે. એટલે એ ભાઈ, આ તારી પરજા જોને ભાઈ, હામું પાણીએ સડ્યું, આનું કાંઈક કર ભાઈ, આનું કાંઈક કર.
એ વીરા, રોજ ઉઠીને ઘરમાં ડખા, રોજ ઉઠીને ઘરમાં વઢવાઈ ઊભી થાય.
એલા કાયમના કંકાસ ઘરમાં જરાય હારા નહીં.
ભલા માણા, આ ગોરામાં પાણી મુકાય.
મેન મુદ્દાની વાત કરી, ગોરામાં પાણી ફૂંકાય ભાઈ.
એટલે તો કહું, કોરો ભરવા વાળા લઈ આવો.
હા, હઈશે હઈશે ભાઈ હઈશે.
આ હતો નથી લેતો ઘડી.
એટલે આ એ માથારા હું છે પણ વસારે ઘડી હા તું રે ને.
એ વીરા, તું થોડોક રડતા વાળો છો.
હા, ઈ તો સૌ હા.
હું થોડોક ખરસમાં છું.
હા.
કાવડિયા થોડી ઘટ છે.
હા.
એ આના હારા થોડા કાવડિયા ઝાઝા દેવાના.
તું હું મુંજાઈ ગયો, તારો ભાઈ બેઠો છે ને.
થોડો ઝાઝો કાવડિયા ટેકો દે.
અરે ટેકો ટેકો, પણ આ છોકરાનું કામ કરી દે ને ભાઈ તું.
એ તું કાવડિયાનો ટેકો દેતો હોય ને ખંભે હાથ રાખી હૈયારી દેતો હોય તો છોકરાની વહુના આણા તેડવા જવાનું પાકું.
હા હા. પાકું.
આણા તેડવા જવાનું પાકું. આને કે પાછલા ખેતર મોટર ચાલુ છે.
હા.
પોપટ પાણી ભરવા વયો છે.
આ મેન વાંધો જ નહીં ગયો તો હમણાં મોકલી દો. અલે બેટા.
હા કાકા.
ડીઝલ આવી ગયું.
એમ?
હા.
હા.
હા ભાઈ, ખબર પડતા એ ઉગતા પોરે ભલકણા વાસા.
હવાર પડતા